અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આપણે આજ બીજો દિવસ એક્યુપ્રેશરનો. હવે શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જિજ્ઞા ધમસાણીયા.
ગામ?
ફલ્લા.
હવે શું તકલીફ હતી તમને?
હાથની આંગળી છટકતી હતી મારે.
એટલે ટૂંકમાં રોકાઈ જતી ને?
હા, મુઠ્ઠી વળે ખુલે, એટલે આ આંગળી ના ઝાટકેથી ખુલે, બાકી ખુલતી.
મુઠ્ઠી વાળો પછી ખોલો એટલે આમ ખુલતી નહીં અને કાં હાથથી ખોલવી પડતી.
હા.
હવે આજે બીજો દિવસ છે, આજે આખો દિવસમાં કંઈ થયું?
ના, આજ કાંઈ નથી થયું, એમને મને એની રીતે જ મુવમેન્ટ થાય.
મુવમેન્ટ થાય છે.
હા,
અને કેટલા સમયથી પ્રોબ્લેમ હતો?
છેલ્લા 2 મહિનાથી.
2 મહિના થયા.
હા.
અને એમાં ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટર ઓપરેશન કરવાનું કીધું હતું.
હવે ઓપરેશનની જરૂર લાગે?
ના.
રેડી?
રેડી.
હવે કાલે જોઈએ પાછું શું છે, કેટલું રિઝલ્ટ છે.
હા, બીજાને ઓપરેશન ન કરાય, એક આનાથી મટી જાય એવું કરાય.
બીજાને શું કહેવા માગો? એક્યુપ્રેશરથી તમને ફાયદો થયો એટલે કહેવા.
હા, એક્યુપ્રેશરથી હા.
જય દ્વારકાધીશ.